બાણુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર તરફથી તારીખ 9મી જૂન 2024ને રવિવારના રોજ સવારના 9 કલાકે પ્રથમ વાર્ષિક સાધારણ સભા વર્ષ 2023-24 બંને વર્ષમાં ધોરણ 10 અને ધોરણ 12ના બાળકો કે જેઓ 60% કે તેથી વધુ માર્ક્સ લાવ્યા છે તેવા તમામે તમામ બાળકોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 10 અને 12ના અંદાજિત 83 બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા અને તેઓના માતા પિતાને વાલીશ્રીને સાલ ઓઢાડીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો અર્પણ કરી સન્માન કરાયું. સમાજમાંથી જે તેજસ્વી તારલાઓના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ છે તેવા વિદ્યાર્થીઓને ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ જાંબુ સાહેબ તરફથી સવિશેષ આશીર્વાદ આપવામાં આવ્યા અને આ જ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. બાણુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટના તમામ કારોબારી સભ્યશ્રીઓ તરફથી પણ ઉપસ્થિત બાળકોને અને વાલીઓનો વિશેષ આભાર વ્યક્ત કરાયો. સાથે આગામી સમયમાં પણ આપ સમાજના દરેક કાર્યમાં સહભાગી આપશો તેવી આશા પણ રખાઈ હતી. સમાજના મંત્રી હરીશભાઈ પટેલ તરફથી આવક જાવક હિસાબોની ચર્ચા કરવામાં આવી અને ટ્રસ્ટના ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર તરફથી સમાજના કામોની સમીક્ષા કરવામાં આવી અને અન્ય મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી. કારોબારી ટ્રસ્ટના સભ્ય પ્રમોદભાઈ જાંબુ તરફથી યુવાનોને આગળ આવવા આહવાન કરવા જણાવાયું. સમાજના યુવાનો કમલેશભાઈ પરમાર, ચિરાગભાઈ ચાવડા, જયેશભાઈ પરમાર, સુમિતભાઈ જાંબુ, દીપકભાઈ ગોવર્ધન, રમણભાઈ જાંબુ, અશોકભાઈ જાંબુ, સુરેશભાઈ જાંબુ જેવા યુવાનો ઉપસ્થિત રહ્યા. ટ્રસ્ટના સહમંત્રી નિરૂપમભાઈ ભારતી દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓ, યુવાનો, વડીલો અને નામી અનામી તમામ શ્રીઓનો આભાર વ્યક્ત કરાયો.
વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર, જેની ગત વર્ષે સ્થાપના થઈ અને સરકારશ્રીની માન્યતા મળ્યા બાદ આજે એક વર્ષનો સમયગાળો પૂર્ણ થયો છે, ત્યારે અમે પ્રથમ વાર્ષિકોત્સવ યાને કે પ્રથમ વાર્ષિક સભા અને તેમાં પણ ધોરણ 10 અને ધોરણ 12ના જે 2023 તથા 2024માં ઉત્તીર્ણ થયેલા તારલાઓ છે બાળકો, તેમને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે પ્રથમ સેક્શનની અંદર અમારા બાળકોનું સન્માન કરવામાં આવ્યું છે. હવે ભોજન સમારંભ બાદ બીજા સેક્શનની અંદર અમારા સમાજમાં ચાલ્યા આવતા કેટલાક કુરિવાજો, રીત રિવાજો, તેમાં કેટલાક ફેરફારો માટે અને સમાજની જાગૃતતા આવે, સમાજમાં ખોટા ખર્ચાઓ દૂર થાય, અંધશ્રદ્ધા દૂર થાય અને સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, તેના માટે અમે બીજા સેક્શનમાં પાછી મિટિંગ ચાલુ રાખવાના છીએ. આજે અમારા બાણું ગામ સમાજમાંથી બહુ ખૂબ મોટી સંખ્યામાં સૌ વડીલો, માતાઓ, બહેનો અને તારલાઓ જે પાસ થયેલા તારલાઓ આવ્યા છે એમને અમે આજે સન્માનિત કરીને અને એમની સંખ્યા જોઈને ગૌરવ અનુભવીએ છીએ. આગામી દિવસોમાં પણ અમારા ટ્રસ્ટ દ્વારા આવા કાર્યક્રમો થતા રહે એવી હું આશા રાખું છું.